આપ જોઈ રહ્યા છો કનેક્ટ ઇન્ડિયા ન્યૂઝ, આપની સાથે હું છું અનસ દાવડ.
ગોધરામાં કુરબાન જાગ્રુત ચેરિટેબલ ટ્રસ્ટ અને લોકહિત યુવા ફાઉન્ડેશન ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે ચૂંટણી કાર્ડ માટેનો કેમ્પ યોજાયો. ગોધરાની પ્રજાના હિત માટે હર હંમેશ સેવાનું કાર્ય કરવા ખડે પગે રહેતા કુરબાન જાગૃત ચેરિટેબલ ટ્રસ્ટ અને લોકહિત યુવા ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા આયોજિત ચૂંટણી કાર્ડ સુધારા અને નવો ચૂંટણી કાર્ડ બનાવવા માટેનો કેમ્પ ગોહ્યા મોહલ્લા ફૈઝે આમ મદ્રસા ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં આશરે સો જેટલા લોકોએ આ કેમ્પનો લાભ લીધો હતો. જેમની ઉંમર અઢાર વર્ષની થઈ ગઈ હોય તેમને નવો ચૂંટણી કાર્ડ બનાવવા માટે તેમજ ચૂંટણી કાર્ડમાં સુધારા માટે હોય સરકારી કચેરીના ધક્કા ખાવા ન પડે અને ઘર આંગણે લોકોનું કામ થઈ જાય તેવા આશય સાથે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે તારીખ અગિયાર ઓગસ્ટ બે હજાર ચોવીસ રવિવારના રોજ લોકહિત જાગૃત યુવા ફાઉન્ડેશન ટ્રસ્ટ અને કુરબાન જાગૃત ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે ઇલેક્શન કાર્ડ નવા કરવા તેમજ ઇલેક્શન કાર્ડમાં સુધારા વધારવા માટેનો કેમ્પ રાખવામાં આવેલો હતો, જેના અંદર સાઠથી વધારે લોકોએ ભાગ લીધો હતો અને લોકોને બીજે ક્યાંય ધક્કા ના ખાવા પડે અને સરળતાથી એમના ઘર આંગણે આ એમનું કામ થઈ જાય એ માટેનો આ કેમ્પ રાખવામાં આવેલો હતો. અને આગળ પણ આ રીતના ઇલેક્શન કાર્ડમાં સુધારા માટે વિવિધ વિસ્તારોમાં કેમ્પ રાખવામાં આવનાર છે અને એ જ પ્રમાણે ગવર્મેન્ટની મંજૂરી લઈને આધાર કાર્ડ માટેમાં પણ સુધારા વધારા કરવા માટેનો કેમ્પ રાખવામાં આવશે.
કેટલા લાભાર્થીઓ લાભ લીધો?
સાઠથી વધારે લાભાર્થીઓએ આજે લાભ લીધેલો છે.
શું નામ આપનું?
સોહેલ બોકડા, પ્રમુખ, લોકહિત જાગૃત યુવા ફાઉન્ડેશન ટ્રસ્ટ.